હાલો, ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. તો આજે અમારો યાત્રાનો દિવસ છે ચોથો અને અમે જઈએ છીએ bhimashankar. કાલ સાંજે શેરડીથી હાલતા રહ્યા હતા, રસ્તામાં જઈમાં હતા અને આખી રાત આપણી ગાડી આવેલી હતી, ઘાટ સીડા. અને આ છે જો bhimashankar આવી ગયું, એક કિલોમીટર દોઢ કિલોમીટર બાકી છે. આ બધું આનો પહાડી ઇલાકો છે અને આવું બધું છે. આ અમારી બીજી બસ. પછી વિડીયો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો અને ક્યાંય પણ યાત્રામાં આવવાની ઈચ્છા ધરાવતા હો તો સ્ક્રીન ઉપર મારા નંબર છે. આપણી ચાર ધામની યાત્રા નીકળશે, અમરનાથની યાત્રા નીકળશે, પછી ગોવાવાળી ટૂર થશે, કાશ્મીરની ટૂર થશે, હિમાલય હિમાચલની થશે. તમે પણ આવવાની ઈચ્છા હોય તો કોલ કરી શકો છો, બરોબર? તો ચાલો હવે થોડોક આગળ અત્યારે અહીં સ્ટોપ આવ્યો છે, ત્યાં કરીને વાતચીત કરીને પછી કંઈક આગળ વધી. બધો bhimashankar જાય છે ધીમે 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 ધીમે, બરોબર? થોડાક આગળ છે, થોડાક પાછળ છે. હર હર મહાદેવ, હર હર મહાદેવ બધાને. એ બધાને હર હર મહાદેવ, હર હર મહાદેવ,
એ રૂપિયા ના કમાજો અને રાહત ચવજો.
એ હર હર મહાદેવ. ઉત્સાહ કરતા જાઓ, હર હર મહાદેવ. હા, એમ કઈ ખબર પડે અમને. હર હર મહાદેવ, મહાદેવ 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 મહાદેવ. અંકલ જવાનો ગેટ આવ્યો છે. હવે અહીંથી સીડી પછી ઉતરવાની છે અને અંદર સીડી ઘણી ઉતરવી પડે એમ છે. અત્યારે રસ્તાનું કામ ચાલુ છે, થોડોક રસ્તો શોર્ટકટ કર્યો છે આમ. તો આ રીતનું જો આ બધો અમારો સંઘ છે, એ હુમજભાઈ ને આવ્યો આવે સંઘ. હાલો, હર હર મહાદેવ. આમ રાડું પાડતું જાય, મહાદેવને ખબર પડી જાય કે આવે જામનગરથી. હા, આ દ્વારકા જિલ્લાના, જામનગર જિલ્લાના. હા, મહાદેવ હર મહાદેવ હર. રામ રામ સીતા રામ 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 શ્યામ. હવે અહીંથી બધા નીચે સીડી ઉતરશે. હાલો, નીચે નીચે ઓલી બાજુ બાઈને. હાલો, હર હર મહાદેવ. હવે થોડીક કષ્ટ પડી છે હાલવામાં. ઓલી બાજુ બાઈને હાલજો. ના ના, બાઈને બાઈને ચાલવાનું. હા, શેટા ઊંચા નીચા.
શંકર દાદા છેટા બહુ કે હાલી હાલી.
આપણે કઈ ફરિયાદ કરીએ પછી કે ભાઈ આ તમે ક્યાંક નીચા રહ્યો હમણાં ને આમે નથી આવતો.
હા, ધીમે ધીમે હાલો. હા, હાલો હાલો. હવે અહીંથી મહાદેવ કસોટી લે તમારી. હા, તમે તો આવી જ જાવ ને. અહીંથી મહાદેવ કસોટી લે, અહીંથી ઉતરવાનું છે.
આપણે કસોટી લેવા જ આવ્યા છે.
હા, બસ ત્યાંથી bhimashankar થી દર્શન કરીને આવી ગયા મહાદેવના. હવે આ છે કમલા માતા મંદિર દેવસ્થાન. તો અહીંયા હવે દર્શન કરવા જઈએ છીએ. અમારો આખો સંઘ થોડાક આગળ પાછળ નીકળી ગયા છે. હાલો, ધીરે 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 જાઓ બધા અંદર દર્શન કરી આવો, પછી આવો નિરાતે. કેમ ઢીલા પડી ગયા? હે, ઓલા ખાધું નથી એટલે કે? હાલો, આ ભાખરી તૈયાર જ છે હમણાં. આ છે કમલા માતા મંદિર. જો ભીમ ભીમ રાક્ષસ હતો ને એને મારવા માટે મહાદેવની મદદ કરી હતી પાર્વતીજી. તો આ કમલા માતાજી એક પાર્વતીજીનો અવતાર છે. ના, કેમેરાની છૂટ છે એટલે હું ઉતારું છું, બધી છૂટ નથી હોતી. પોણા દસ વાગ્યા છે. જો બધા કરી લ્યો દર્શન. ભાઈ, અમારે કાનભાઈ કરંગિયા માતાજી વિશે એક સપાકડું બોલે છે, તો બધા સાંભળો. હાલો, બોલો.
શાંતિકરણ જગ ભરણ ગડણ ગણા ભવઘાટ, પણ નમો નમો તુને નારાયણી, એ માતુ વિશ્વ રૂપ વિરાટ. નમો બ્રહ્મ શક્તિ મહાવિશ્વ માયા, નમો ધારની કોટી બ્રહ્માંડની કાયા, નમો વેદ વેદાંત મેં વર્ણી, નમો તાડકા સહિત બરની, નમો કોન રૂપી મહાપ્રાણદાતા, નમો જગત પક્ષી પ્રિયન જીવ ગાતા, નમો દામની તામ તોરા રૂપાળી, અને નમો ગાજતી કાલિકા મેઘમાળી. હે મા તુહી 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 એક જ હે જગતમાં જગદંબા.
ભાઈ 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 ભાઈ, જય માતાજી. ભાઈ, નાસિકના હાઈવે ભીમ bhimashankar થી નીકળી ગયા થઈ ને હવે જાય છે શનિ શિંગણાપુર. તો બધા ખાઈ પીને બેઠા છે. ખાવાનો વિડીયો બનાવી નાખ્યો, પીરસવામાં હતો ને ન બનાવ્યો. આ છોકરા કે હેરકા પીરસે ને મારે પીરસવું પડ્યું. હવે જોઈ ડાયરો ઉઈ ગયો છે અને અમે ઉતો ને ઉઠે ને ઉતા ને ઉઠી એટલા જાગી ગયા.
જો વૈશીભાઈ મસાલો બનાવે છે.
ચાલુ ભાઈ.
હા, અને અમારે આ સોનલબેન મસાલો ઘોરે છે, મંજુબેન રાહ જોવે છે, અને આ કેવા મોટા બેન કેવા, હા, એ પાણી હાથમાં લઈને બેઠા છે. અને અમારા આ કાળિયો શંકર સામો બેઠો,
bhimashankar કે છે.
વાહે બેઠો જો, વારો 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 જ વારો. તો બધાને મજા આવે, લાઈક શેર કોમેન્ટ કરજો, હર હર મહાદેવ બોલજો, બરોબર? ત્યાંથી દોઢસો અગિયાર રિમાઇન્ડર આપજો. અને આજે કોક ચોખંડાવાળા બેનનું કીધું હતું કે અમારી યાદી આપજો ભાઈ, તમારી યાદી આપી દીધી છે. અને એમ કીધું કે મારા બેનના દીકરો થાય છે, બરોબર, હર્ષિભાઈ ગોટિયા. અને મને જેમ નજરમાં આવતો જાય કોમેન્ટમાં તમારું નામ પણ આવી જાય, મને યાદ કરું. તો ચાલો જોતા રહેજો વિડીયો. પહોંચી ગયા અને પ્રસાદના બધા લઈએ છે. પછી અમે જઈ શનિદેવ દર્શન કરવા. જો સામે મંદિર, બરોબર? તો અમારા બધા દાયરો ઊભો છે. આવો થોડોક વિડીયો ઉતારું સારું ને.
लेने के लिए वो गाड़ी उधर चला गया।
हाँ, ये दोनों भी बंदे इधर के ही है।
नहीं, इधर का नहीं हूँ।
જો અમારા બધા અહીંયા દાયરો ઊભો છે, સર ચાલે છે. શનિદેવ દર્શન કરવા જવું છે. ખરીદેંગે કોઈ નહીં ખરીદા કિસી ને?
ખરીદી કરે એક માટી અમારે લઈ અમે ઘરના દયા.
तेल लेके जाओ, तेल छोटा बड़ा
હાલો આગળ આવેલા ચાલો. નવો
तेल ले लो, आपको यहाँ पे तेल तेल तो ले लो, सामने सीधा मंदिर है। જય શનિદેવ. शनिदेव बाबा जी तेल ले लो।
ગયો છે મંદિરનો તો બહુ જાજુ હો ભાઈ, દર વર્ષે કાંઈક ને કંઈક બદલાવે આ લોકો. હા, આજ આજ હમણાં જ બન્યો છે. હા, એ એક વાર ઉભા રહીજો, ઉભા રહીજો. હાઈલા વાળો બધાનો એકારે આવી જાય. શનિદેવ મહારાજ કી. હા, એમ બોલો કંઈક તો મજા આવે. જય.
ડોહી વાહે રહી જાય.
હા, મહારાજનું મંદિર છે. અહીં બધા તેલ ચડાવે છે.
દર્શન કરો બધાય. મહારાજના દર્શન કરો બધાય.
एवढं.